ગોધરા તાલુકાના ગુંદી ગામને અલગ તાલુકો બનાવવાની માંગ સામે જનતાનો વિરોધ જોવા મળ્યો. 33 ગામના લોકોએ ગોધરા કલેક્ટર કચેરીએ વિરોધ નોંધાવ્યો. કાલોલ ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા ગુંદી ગામને તાલુકો બનાવવાની માંગ સામે વિરોધ કરાવ્યો. ગુજરાતના એક તરફ નવા જિલ્લાને અલગ કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કાલોલ તાલુકાના ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા ગુંદી ગામને અલગ તાલુકો બનાવવાની માંગ સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કાલોલના ધારાસભ્ય મનમાની કરી રહ્યા હોવાના આક્ષેપ લોકો કરી રહ્યા છે. ગુંદી ગામને તાલુકો બનાવવાના વિરોધમાં 33થી વધુ ગામના લોકો ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સરકારમાં દરખાસ્ત નામંજૂર થાય ગામના અગ્રણીઓની તેવી માંગ ઉઠવા પામી છે. સ્થાનિક ગ્રામજનો, આગેવાનોને કોઈ પણ જાણ આ બાબતે કરવામાં ન આવતા, જેને લઈને સ્થાનિક લોકોએ આ અંગે નારાજગી વ્યક્ત કરી હતી. કાલોલના ધારાસભ્ય તેમનું રાજકીય અસ્તિત્વ સદૈવ ટકી રહે તે માટે પોતાના ગામ ગુંદીને તાલુકો બનાવવા માટે સરકારમાં દરખાસ્ત કરી હોવાની લોકચર્ચાઓ થઈ રહી છે. India 24 news, Godhra.
મેં જે પંચમહાલને ઘોઘંબા તાલુકામાંથી વિભાજન કરી અને ગુંદી તાલુકો જે બનાવે છે એના માટે અમારો સતત વિરોધ છે, કારણ કે આમ જનતાને ગોધરાની બોર્ડર પરથી ગુંદી જવા માટે 25-30 કિલોમીટર થતા હોય અને ગુંદી જઈને પાછું જિલ્લામાં આવવાનું હોય તો 60 કિલોમીટર થતા હોય. એટલે કોઈ રોડની વ્યવસ્થા નથી, કોઈ ઓફિસની વ્યવસ્થા નથી, આવવા જવા માટે ખૂબ તકલીફ છે. કોઈ બેન બેટીથી ક્યારે પણ જવાય ના, અવાય ના, એકલા દીકલા જવાય ના, કોઈ વાહન વ્યવહાર નથી, કોઈ ત્યાં ઓફિસ નથી. તો આ નીચે ઉલ્લેખ કર્યો છે, કદાચ સરકાર વસ્તીના ધોરણે કદાચ તાલુકાનું વિભાજન કરવાના હોય તો દામાવાવ કે રીછવાણી બધી વ્યવસ્થા છે. આરએફઓ ઓફિસ છે, જનરલ હોસ્પિટલ છે કે પોલીસ સ્ટેશન છે, પીડબ્લ્યુડીની ઓફિસો છે, સ્કૂલો છે, બધી જાતની.
અમે ઘોઘંબા તાલુકાના જે ગુંદી ગામનું વિભાજન કરીને ગુંદી નવું તાલુકો માંગ્યો છે, ઘોઘંબા તાલુકાના ગામોમાંથી વિભાજન કરીને ગુંદીને નવો તાલુકો માંગ્યો છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર નાયબ મામલતદાર સાહેબને આપવા આવ્યા છે. ખાસ જણાવવાનું કે ગુંદી એ એકદમ છેવાડાનું ગામ છે, પંચમહાલ જિલ્લાનું અને ઘોઘંબા તાલુકાનું બિલકુલ છેવાડાનું ગામ છે. ગુંદીથી 2 કિલોમીટર પૂર્વમાં દાહોદ જિલ્લો છે, 2 કિલોમીટર દક્ષિણમાં છોટાઉદેપુર જિલ્લો આવે છે.
ગુંદીને જો તાલુકા મથક આપવામાં આવે તો અમારા રીછવાણી પોકેટના જેટલા બી અમે આવેદનપત્રમાં જે યાદી આપી છે એ ગામોને, 34 ગામો ને આવવા જવાની, કચેરીના કામમાં આવવા જવાની બહુ મુશ્કેલી પડે, છોકરાઓને દાખલો લેવા આવવા જવાની બહુ મુશ્કેલી પડે. વત્તા જે તાલુકા મથક માટે જે સુવિધા હોવી જોઈએ એ એક પણ સુવિધા ત્યાં નથી અને અંતરિયાળ ગામ છે, રોડ રસ્તાને બિલકુલ ઠેકાણા નથી, કોઈ એસટી બસની પણ કોઈ વ્યવસ્થા નથી. અને આ વિસ્તારના લોકોને છે ભામૈયાથી મેરબથી લોકોને જો ગુંદી જવું હોય તો એમને લગભગ દસેક ચોકડીઓ પાસ કરવી પડે છકડા મારફતે કે ખાનગી વાહન મારફતે. તો એ જાય ક્યારે ઓફિસે અને પાછો પરત ઓફિસેથી ઘેર આવે કેવી રીતે? માટે ગુંદીને જે તાલુકા મથક બનાવવાની જે હિલચાલ છે એનો અમારે સખત વિરોધ છે. અને અમે જે 34 ગામો છે એ હાલ પૂરતા જો અમો એ એક દરખાસ્ત એવી કરી છે કે રીછવાણી, દામાવાવ કે સીમલિયા આ ગામોમાં તાલુકા મથક બનાવવાની માગણી કરી છે. એની માગણી જો સંતોષવામાં ન આવે ત્યાં સુધી અમારા જે 34 ગામો અમે રજૂ આવેદનપત્રમાં આપેલા છે એને યથાવત ઘોઘંબા તાલુકામાં રાખવા વિનંતી છે. બીજું, રીછવાણી અને દામાવાવમાં આ બંને સંલગ્ન ગામો છે, વેપારીનું મોટું મથક છે. કેજીથી માંડીને કોલેજ સુધીની, સિમલિયામાં nursing college, arts college, commerce college અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે મોટું મેદાન પણ છે. અને ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે સરકારી દવાખાનું પણ બની ગયું છે, નવું બિલ્ડિંગ બની ગયું છે. વત્તામાં પોલીસ સ્ટેશન દામાવાવમાં છે, ફોરેસ્ટ ઓફિસ અમારે દેવલુકવામાં છે, પીડબ્લ્યુડી રેસ્ટ હાઉસ અમારે રીછવાણીમાં છે, પાવર હાઉસ છે, દરેક વસ્તુ અમારે લગભગ આવી ગઈ છે,
ગેસ એજન્સી છે.
એટલે અમારે રીછવાણી, દામાવાવ કે સીમળિયા આ કોઈ પણ ગામમાંથી અમારે તાલુકા મથક અમને ફાળવવામાં આવે તો કોઈ વાંધો નથી. બાકી ગુંદી માટે અમારા વિસ્તારના લોકોનો સખત વિરોધ છે. અને ગઈકાલે અમારા વિસ્તારના લોકો બધા ભેગા થઈને એક જ નિર્ણય કર્યો છે કે ગુંદી તાલુકાના અમારા જે યાદીવાળા ગામો છે એ ગુંદી તાલુકામાં સમાવિષ્ટ નહીં કરવા અને હાલ જે ઘોઘંબા તાલુકો છે એમાં યથાવત રાખવા માટે વિનંતી છે.
તમારું
ભારત માતા કી.
મોહનભાઈ પટેલિયા, માજી તાલુકા પંચાયત સદસ્ય અને સામાજિક કાર્યકર.
Thank you.
હવે માનનીય ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ સાહેબે ઘોઘંબા તાલુકામાંથી અમારા ગામો જુદો પાડીને ગુંદી ગામે જે તાલુકો નવીન બનાવવા માટે દરખાસ્ત કરેલી છે, એના માટે અમે અહીંયા ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
કારણ કે અમારો એમાં સખત વિરોધ છે. અમારા ગામો જે છે એ ઘોઘંબામાં અત્યારે હાલ અમારા જે છે એ બરાબર છે, કારણ કે અમારે ગુંદી ગામમાં કોઈ પણ પ્રકારની સગવડ નથી કે કોઈ વ્યવસ્થા નથી અને ત્યાં એકલા બૈરા છોરા જઈ શકે એમ નથી, કારણ કે વાહન વ્યવહાર કોઈ નથી. અમારે જે રીછવાણી કે દામા અમે હવે પછીના સમયમાં અમારો તાલુકો થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને એ તાલુકા માટે અમે દરખાસ્ત કરેલી છે, કરવાના છીએ. અને ત્યાં અમારે પૂરતી સગવડ છે, શૈક્ષણિક રીતે, શારીરિક રીતે અને જે આર્થિક રીતે બધી રીતે અમને મદદરૂપ થાય તેવી સંસ્થાઓ અમારી પાસે છે. બેંક છે, કોલેજ છે, શૈક્ષણિક સંસ્થાઓ છે. એટલે અમે અમારી ઈચ્છા આ જગ્યાએ દામા અને રીછવાણી તાલુકો થાય એ તો ઘણું સારું એવું છે. અને ઘોઘંબામાં આ જે અમે અત્યારે હાલ રહેવા માટે તૈયાર છે અને ગુંદી માટે અમે સદંતર વિરોધ કરીએ છીએ. અમે ગઈકાલે જ અમારી આજુબાજુના ગામોની એક સભા કરવામાં આવી, એમાં તમામ નાગરિકોનો ગુંદી તાલુકો નવીન બનાવવા માટેનો સખત વિરોધ છે. એટલે અમારા ગામો ત્યાં નહીં જાય એના માટે અમે આવેદનપત્રો આપવા આવેલા છીએ.
શું નામ તમારું?
મારું નામ બારિયા સોનાભાઈ છે. બોલો.
સર.